Gir Somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પર ભાજપના નેતા દીનુ સોલંકીનો વિવાદ વધુ વકરી રહ્યો છે અને ત્યારે આ અંગે Gir Somnath જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ કરશન બારડે પત્રકાર પરિષદ યોજી હતી અને જેમાં તેમણે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વિરુદ્ધ પૂર્વ સાંસદ દીનુ સોલંકીએ લગાવેલા આક્ષેપોને ફગાવ્યા હતા.
સાંસદ એવું બોલ્યા કે કલેક્ટર અને શક્તિભાઈ વચ્ચે ડીલ થઈ, પણ એવું નથી. એના જે આક્ષેપ છે દિનુભાઈના એ પાયા વિહોણા છે. શક્તિભાઈ એવું પણ કીધું કે દીવને રસ્તે ગયા અને ત્યાં બંને મળ્યા. કલેક્ટર ને શક્તિભાઈ રોડ રસ્તા ઉપર મળે એવું પણ શક્ય નથી. શક્તિભાઈ આવ્યા ત્યારે સોમનાથ દર્શન કરી અને સીધા કોડીનાર આવ્યા હતા. અને શક્તિભાઈનો પ્રવાસ હતો માણાવદર, બાટવા અને કોડીનાર. ચૂંટણી અન્વયે એનો પ્રવાસ હતો અને પ્રવાસ અર્થે આવ્યા હતા. અને જે ડીલ કરવાની વાત છે તો આ કોઈ જમીનનો સોદો કરવાનો નતો.
સંવાદદાતા દીક્ષિત જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. આ દીક્ષિત, ગીર સોમનાથમાં દીનુ સોલંકીના નિવેદન બાદ હવે આક્ષેપો બાદ હવે જે આખો મામલો છે તે ખૂબ જ ગરમાઈ રહ્યો છે અને રોજબરોજ એક નવો વળાંક સામે આવી રહ્યો છે. શું છે જાણકારી?
જી, ચોક્કસ જણાવી દઉં કે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ જાહેર સભામાં એવા આક્ષેપ કર્યા હતા કે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહેલ અને જિલ્લા કલેક્ટર વચ્ચે સાંઠગાંઠ છે અને તેઓ તેના ઇશારે કામ કરી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈ Gir Somnath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ દ્વારા આજરોજ એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે શક્તિસિંહ ગોહેલ પર જે લગાવેલા આક્ષેપ છે એ પાયાવિહોણા છે અને પૂર્વ સાંસદ અને જિલ્લા કલેક્ટરને બંનેને આંતરિક વાંધો હોય ત્યારે તેમને વચમાં શક્તિસિંહ ગોહેલને ઘુસાડ્યા હોય તેવો પણ ક્યાંક ને ક્યાંક આક્ષેપ કરવામાં આવ્યો છે. જી.
જી દીક્ષિત, આભાર.